અને કાયદા માટે પોતાને શાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યો કર્મચારી બલિદાન આપ્યું છે તેમાં ગુજરાત પોલીસના ત્રણ જામબાજ સાથીઓ બી સામેલ છે આપણે સૌ આજે વીર શહીદો ને અને તેમના પરિવાર સલામ કરીએ છે રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ એકસો ને એકાનું શહીદ વીર જવાનોને અને એમના પરિવાર ને વંદન કરું છું મસ્તક વંદન કરું છું